મિત્રો, માર્કશીટ, એલસી એમાં અટક તમારે આગળ હોય છે, જ્યારે કે તમારા આધાર કાર્ડમાં અટક જો પાછળ છે, ઇવન નથી તો નવા નિયમો અનુસાર તમારે જે પાછળ કરાવવાના ક્રાઇટેરિયા બને છે, તો એનાથી તમારે કયા કયા પ્રોબ્લેમ છે એ ફેસીસ કરવા પડે છે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે કઈ રીતે લાવો એની વાત હું આ વિડીયોમાં જણાવશું. પહેલાં તો તમારે એ જાણવું જરૂર પડશે કે આ જે અટક આગળ છે, આધાર કાર્ડમાં પાછળ છે, એ કયા કારણસર થાય છે. તો પહેલાં તો તમે જાણી લો કે એજ્યુકેશનલ પર્પઝના જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ અંદર તમારું I card પણ ગણી લેવામાં આવતું હોય છે. ઇવન તમારી માર્કશીટ છે, એલસી છે, બોનોફાઇડ સર્ટી છે કે અન્ય એવા એજ્યુકેશનલ જે સર્ટિફિકેટ છે એ બધા આમાં ઇન્ક્લુડ થઈ જાય છે. હવે આ બધા જે ડોક્યુમેન્ટ છે ને એનું ફોર્મેશન હોય છે, એટલે કે ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, અરે sorry, first name, middle name અને લાસ્ટ નેમ, આવી રીતે એનું ફોર્મેશન હોય છે. જેમાં ફર્સ્ટ નેમમાં તમારે અટક, એટલે કે જ્યારે તમે તમારી એલસી એકવાર ચેક કરવાની, ત્યાં લખેલું હશે કે અટક પ્રથમ લખવી, એટલે આ ફોર્મેટ પ્રમાણે તમારે આખું આખું નામ લખો, ત્યાં ફોર્મેટમાં તમારે પહેલાં અટક લખવાની, પછી તમારું નામ છે અને પછી તમારા પિતાશ્રીનું નામ આવે છે. હવે આ રીતનું એજ્યુકેશનલ પર્પઝના જેટલા સર્ટિફિકેટ છે એ બધામાં આ ફોર્મેટ હોય છે. હવે આધાર કાર્ડમાં કેવું હતું કે ફોર્મેટ છે ને એ કોઈ નક્કી નથી, એટલે કે તમારી અટક તમે આગળ રાખી શકો છો, ઇવન તમારી અટક પાછળ રાખી શકો છો. હવે એમાં તો ઘણા આધાર કાર્ડ તમે એવા જોયા ને છે ને કે માત્ર ને માત્ર નામ જ હોય છે, એટલે કે તમે યુપી બિહારના કોઈ ભાઈનું તમે જો આધાર કાર્ડ જોશો ને તો એમાં ખાલી બબલું નામ, પપલું નામ, આવા નામ જ ના જ ખાલી આધાર કાર્ડ હોય છે. ઇવન બબલુ યાદવ, યાદવ બબલુ, આવી રીતે કોઈ વગર ફોર્મેટના જે તે આધાર કાર્ડ હોય છે. તો તમે આ રીતના તમે ચેક કરશો ને તો તમને જાણવા મળશે. ઇવન જાણવા ના મળ્યું હોય તો અત્યારે આ તમે વિડીયોના અનુસંધાને તમે જોઈ શકો છો. તો આવી રીતના તમારા નામ છે એ હોય છે. હવે આ નામના અનુસંધાને તમારે કયા કયા પ્રોબ્લેમ જે ફેસ કરવા પડે છે ને એની જ હું અહીંયા વાત કરું છું. અને જે આ પ્રોબ્લેમ ફેસ રહ્યા ને મેં અથવા કોઈ મારા રિલેટિવ મિત્રોએ આ પ્રોબ્લેમ છે ને એ ફેસીસ કર્યા છે. હવે જે તમારે પહેલો જ જે પ્રોબ્લેમ છે ને હું અહીંયા તમને જણાવું છું ને એ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે કઈ રીતે લાવો છો ને એ પણ હું જણાવું છું, કારણ કે મેં અત્યાર સુધી 3 પ્રોબ્લેમ તો ફેસીસ કર્યા છે આ એજ્યુકેશનલ ડોક્યુમેન્ટ અને મારા જે આધાર કાર્ડમાં અટક આગળ પાછળ હોય ને એના અનુસંધાને. તો પહેલો જે પ્રોબ્લેમ હતો ને એ મેં જે ફેસ મારા રિલેટિવે કર્યો હતો, તો કે તમારા બાળક માટે હતો, કે આ મેરિડ પર્સન માટેની વાત આવી જાય છે કે બાળકનું તમારે આધાર કાર્ડ ઘટાડવું છે અને એમના જે નવા પરિપત્ર પ્રમાણે અને જે નવા ફોર્મેટ જે જન્મના દાખલો છે એમાં બાળકનું નામમાં જે અટક છે એ પાછળ આવે છે, માતા પિતાનું અટકમાં જે છે એ નામ પાછળ આવતું હોય છે, જેના અનુસંધાને બાળકનું આધાર કાર્ડ જ્યારે કઢાવવા જાઓ અને પિતાનું આધાર કાર્ડમાં અટક આગળ હોય છે, જેથી એ મિસમેચનો પ્રોબ્લેમ આવે છે અને બાળકનું આધાર કાર્ડ નીકળતું નથી. તો પહેલો તો પ્રોબ્લેમ એ આ ફેસ કરવાનો થાય છે. હવે આ જે પ્રોબ્લેમ છે ને એને રિલેટેડ જે બી મેં વિડીયો બનાવ્યા છે, પ્લેલિસ્ટ બનાવી છે આધાર અને બર્થ સર્ટિફિકેટ રિલેટેડ, એમાં જે વિડીયો છે ને એ તમે એકવાર ચેક કરી લેજો, જેથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને આવી જશે. અને નથી આવતું તો પછી આપણે નવા પરિપત્રની રાહ જોવી પડશે કે જ્યાં સુધી નવા બધા ફોર્મેટ છે ને એક સરખા ના થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે, વેટ એન્ડ વોચ, બીજું કંઈ આપણે કરી શકશું નહીં. એ પ્રમાણે તમારે એકવાર વિડીયો ચેક કરી લેવા, તમારે 99%, 100% તમને જે છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, ઇવન તમને માહિતી તો મળી જ જશે. બીજો પ્રોબ્લેમ છે ને એ મેં ફેસ કર્યો હતો કે મારા એક રિલેટિવે જે રેલવેનું હમણાં ગ્રુપ ડીનું જે ફોર્મ ભર્યું હતું એમાં જે પ્રોબ્લેમ આવ્યો, પણ પ્રોબ્લેમનું કોઈ એટલું મતલબ વધારે પ્રોબ્લેમ નહોતું, એનું સોલ્યુશન તરત ને તરત આવી જતું. એમાં એટલું હતું, ધારો કે હું એ એક્ઝામ્પલ તમને આપું કે પટેલ પાયલ આટલું જ આધાર કાર્ડમાં નામ હતું, જ્યારે કે એના બીજા માર્કશીટમાં 10માની માર્કશીટમાં કેવું નામ હતું કે પટેલ પાયલ બાબુભાઈ, આ રીતનું નામ હતું. હવે જ્યારે જે તે ફોર્મ રેલવેનું નહીં પરંતુ એવા બધા ફોર્મ કે જે આધાર કાર્ડ ઉપરથી ભરાતા હોય, એટલે કે ડિજીલોકર આધાર કાર્ડથી તમે લોગિન કરવાના આવતા ને એ બધા ફોર્મની અહીંયા માહિતી આવી જતી હોય, એ તમારે એ પ્રમાણે સમજી લેવાની. જે પ્રોબ્લેમ ફેસ કર્યો હતો ને એ જ પ્રમાણે હું તમને અહીંયા બતાવું છું કે જે ફોર્મમાં તમારા આધાર કાર્ડથી જે માહિતી ફેચ થતી હોય ને ડિજીલોકરથી, આધાર કાર્ડના ઓટીપીથી, એની હું અહીંયા વાત કરું છું. તો એ પ્રમાણે તમારું નામ આવતું હોય તો હવે આ પટેલ બાબુ, અરે સોરી, પટેલ પાયલ જ આટલું જ નામ હતું, જ્યારે એની માર્કશીટમાં કેવું નામ હતું કે પટેલ પાયલ બાબુભાઈ, આ રીતનું નામ હતું. હવે જ્યારે આગળ ફોર્મ ભરવા જઈએ ને ત્યારે અહીંયા એક સેક્શન ખુલી ગયો કે ભાઈ કારણ બતાવો કે શું કારણથી તમારું જે આધાર કાર્ડમાં નામ અને 10માની જે માર્કશીટ એ બંનેમાં અલગ અલગ નામ છે. તો અહીંયા સિમ્પલી જસ્ટ તમારે અહીંયા જે તે કારણ છે એ લખી દેવાનું કે મારું આધાર કાર્ડમાં આ રીતનું નામ છે અને જે માર્કશીટ છે એનું ફોર્મેશન છે, જેથી અહીંયા નામનો મિસમેચ આવે, બાકી નામ સેમ છે. આ પ્રોબ્લેમ તમારે રેલવે અથવા જે કોઈ અન્ય ફોર્મ છે કે જેમાં તમારે 10માની માર્કશીટ અને જે આધાર કાર્ડના નામ અને આધાર કાર્ડની ડિટેલથી ફોર્મ ભરાય છે ને એ બધી જે એક્ઝામ છે આમાં થોડો ઘણો પ્રોબ્લેમ આવી શકે છે. ઇવન નથી આવ્યો તો એ આ રેલવે ગ્રુપ ડીમાં મેં ચેક કરેલું હતું કે પ્રોબ્લેમ આવે છે, પરંતુ બસ અહીંયા કારણ આપી દો એટલે એ તમારો ફોર્મ ભરી ગયું, એટલે કે એ બીજા પ્રોબ્લેમનું પણ સોલ્યુશન આવી ગયું. હવે ત્રીજો પ્રોબ્લેમ હું તમને જણાવું છું એ ડિજીલોકર. હવે ડિજીલોકર શું છે એ પણ જાણી લો કે ડિજીલોકર છે ને એક પ્રકારનું વોલેટ છે જેમાં તમારા ડોક્યુમેન્ટ છે ડિજિટલી તમે સ્ટોર કરી શકો છો. માત્ર થોડીક ડિટેલ નાખો અને ડિજીલોકરમાં તમારી જે ડિટેલનું પ્રમાણેનું જે સર્ટિફિકેટ છે, તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, એ બધા ડોક્યુમેન્ટ ત્યાં તમે સ્ટોર કરી શકો છો. ઇવન તમારી માર્કશીટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આ બધા ડોક્યુમેન્ટ એમાં તમે સ્ટોર કરી શકો.
હવે એની પહેલાં તમારે અહીંયા એક વાત સમજવાની જરૂર પડશે કે જ્યારે તમારું ડોક્યુમેન્ટ ત્યાં ફેચ કરવાની કોશિશ કરો છો, ત્યાં તમારું પહેલાં એવું હતું કે ત્યાં તમારું મેન્યુઅલી નામ નાખવાનું આવતું હતું, જેથી જે તે સર્વરમાં તમારું નામ ફેચ કરે અથવા તમારું જે ડિટેલ છે ડોક્યુમેન્ટની, ડોક્યુમેન્ટ નંબર છે એ ફેચ કરે ને તો કોઈ પ્રોબ્લેમ, મતલબ નામ મેન્યુઅલી નાખવાનું આવતું ને એટલે તમારે પ્રોબ્લેમ ના આવતો, ડાયરેક્ટ એ ફેચ ડોક્યુમેન્ટ થઈ જતું. પરંતુ અત્યારે જે આધાર કાર્ડમાં નામ છે એ જ પ્રમાણે ડિજીલોકરના બધા ડોક્યુમેન્ટમાં નામ હોય તો જ તમે ડોક્યુમેન્ટ એ ફેચ કરી અને ત્યાં ડિજિટલી સ્ટોર કરી શકો છો, બાકી તમે એ સ્ટોર નથી કરી શકતા. તો આના માટે તમે શું કરી શકો? તો મિત્રો, અહીંયા પણ આપણને ગૂગલ ડ્રાઈવ જેવી જ એક ડ્રાઈવ સિસ્ટમ આપવામાં આવે છે, જેમાંથી જેને તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ છે કે જેમાં તમારા અટક આગળ પાછળ છે, ઇવન નામ મિસમેચ છે અને તમે સ્ટોર નથી કરી શકતા, તો તમે એને ફોટો ક્લિક કરી લો, ફોટો ક્લિક કરીને ત્યાં અપલોડ કરી લો, જેથી તમારા ડિજીલોકરમાં તમારા ડોક્યુમેન્ટ છે એ સ્ટોર થઈ જશે. આમાં એક પ્રકારે ગૂગલ ડ્રાઈવ જેવી સિસ્ટમ પણ આપેલી છે, જે તમે ડિજિટલી સ્ટોર નથી કરી શકતા, કે મતલબ ખાલી સિમ્પલી ડિટેલ નાખવાની અને તમારી જે બી ડિટેલ બધી ફેચ થઈ જતી હતી અને ત્યાં આવી જતી હતી, એ ના આવે માત્ર એના માટેની જ અહીંયા વાત ડિજીલોકરમાં બનશે કે તમે ડિજિટલી ત્યાં પણ સ્ટોર કરી શકો. આ ત્રણ જે પ્રોબ્લેમ છે ને એ મિત્રો મેં અથવા મારા રિલેટિવે કોઈને કોઈએ જે ફેસીસ કર્યા છે અને એનું મેં અહીંયા જે સોલ્યુશન લાવવાની કોશિશ કરી છે. અને માત્ર આ ત્રણ જ જે પ્રોબ્લેમ છે એવું જરૂરી નથી કે માત્ર ત્રણ જ પ્રોબ્લેમ છે, વધારે કોઈ પણ બીજા અન્ય પ્રોબ્લેમ પણ આવી શકે છે ભવિષ્યમાં. તો મિત્રો, આ પ્રકારના જે પ્રોબ્લેમ છે એ ફેસ કરવાના થાય છે અને બીજા કોઈ તમને જે પ્રોબ્લેમ ફેસ કરતા હોય તો પ્લીઝ તમે કોમેન્ટમાં જણાવો, જેના અનુસંધાને આપણે રિસર્ચ એનાલિસિસ કરશું ને એને જે બી પ્રોબ્લેમનું સોલ્યુશન આવશે એ આપણે જણાવશું અને અન્ય એક વિડીયો બનાવશું. અને જો બીજી કોઈ તમને અન્ય પ્રોબ્લેમ આવતી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલ છે, જેથી તમે ડાયરેક્ટ ત્યાં મેસેજ મને કરી શકો છો.